ભગવાન રામદેવના ફોટા સાથેની ટી શર્ટ પહેરી શંકાસ્પદ પશુ હાડકાની હેરાફેરી કરતા મુસ્લિમ સમાજના ઈસમને લોકોએ ઝડપી પાડ્યો હતો. જાગૃત નાગરિકો દ્વારા જીઆઈડીસી યોગી એસેટ પાસે શંકાસ્પદ પિકઅપ ગાડી ઝડપી પાડી હતી. ગૌવંશના હાડકા હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરી હતી. ગાડી અને કપડા ઉપર હિન્દુ દેવી દેવતાના ફોટા લગાવી લઘુમતી સમાજ ઈસમ દ્વારા હેરાફેરી કરવામાં આવતા લોકોને રોષ ફેલાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસેટ પાસે હિન્દુત્વની આડમાં પશુ હાડકાની હેરાફેરી કરતા ઈસમોને સ્થાનિક લોકો ઝડપી પાડી 112ની ટીમના હવાલે કર્યા હતા. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રામદેવ પીર લખેલી એક ગાડી અને તેમાં સવાર ઈસમ ભગવાન રામદેવના ફોટો સાથેની ટી શર્ટ પહેરેલ છે, જેઓ દ્વારા ગૌવંશના હાડકાં અને ગૌમાંસની હેરાફેરી કરી રહ્યો હોવાની જાણકારી જાગૃત નાગરિકને મળતા જીઆઈડીસી યોગી એસેટ પાસે પીછો કરી ગાડી રોકી હતી, જ્યાં પિકઅપ ગાડીમાં પાછળ પ્લાસ્ટિક ઢાંકીને તેના નીચે પશુ હાડકાનો વિશાળ જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ઝડપાયેલા ઈસમો પૂછપરછ કરતા હોવા સાથે બંને ઈસમો મુસ્લિમ હોવાનું ખુલ્યું હતું. વધુ હાડકા ગૌવંશના જ હોવાની શક્યતા સામે આવતા તેમના દ્વારા જાગૃત નાગરિકને આ અંગે પણ જાણ કરતા તેઓ દ્વારા ત્વરિત અસરથી પોલીસના 112 સેવામાં ફોન કરી પોલીસને જાણ કરી હતી અને બંને ઈસમને તેમજ પોલીસને ગાડી હવાલે કરી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી હતી.
નમસ્કાર. આજ રોજ ગાડી નંબર GJ 16 AY 3050 નંબરની બોલેરો પિકઅપ વાહનમાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતું હોવાનું જાણી આવતા રહીશોએ, સ્થાનિક રહીશોએ એવી જાણ કરેલ ગુપ્ત રીતે કે ગાડીની અંદર ગાય માતાના હાડકા લઈ જવામાં આવતા હતા. જેના અંતર્ગત પૂછપરછ કરતા અને ઇન્કવાયરી કરતા જાણવા મળેલ છે કે નિશ્ચિત રૂપે ગાડીની અંદર આ રીતના અવશેષો અને પુરાવા મળી આવેલ છે. અને વધુ માહિતી જાણતા ખબર પડી કે ડ્રાઈવર સંચાલન ભાઈ જે હતા તે મુસ્લિમ ભાઈ હતા અને જેમનું એક પહેલેથી એક અભિયાન જ આ રીતનું રહી ચૂક્યું છે કે જેઓ રામાપીર બાપાનો ઝંડો બતાવીને કહેતા છે કે અમે સેવાના માર્ગના કામ કરીએ છીએ અને ભાઈએ પણ પોતે રામાપીર ભગવાનની ટી શર્ટ પહેરેલી હોવાનું પણ વિડીયોની અંદર અને ફોટાની અંદર બધા પુરાવા છે. તો જેથી કરીને ભાઈને સમજાવવામાં આવે છે કે આ રીતની પ્રવૃત્તિ ન કરે, વાતાવરણ ડહોળવાનો પ્રયાસ ન કરે અને આ રીતના ધંધા બંધ કરીને શાંતિ અને કાયદા વ્યવસ્થાને જાળવે એવી નમ્ર અપીલ છે.